આજે મિત્રો જે બોટાદની અંદર થયું છે ને, જે આ મિત્રો વાત કીધો પોલીસને દોડતી કરી સૌથી મોટો મિત્રો ધડાકો થયો. જે આ મિત્રો વાત કીધો બોટાદની અંદર મિત્રો વાત કીધો આજે એક ગામની અંદર પંચાયત રાખવામાં આવી હતી, જેમની અંદર રાજુભાઈ કપાડિયા જોવા મળ્યા હતા. સાથે મિત્રો વાત કીધો ઘણા બધા મિત્રો હજારોની સંખ્યામાં ગામના લોકો સાથે મિત્રો વાત કીધો આસપાસના ગામના લોકો મિત્રો ભેગા થયા હતા અને ત્યાં થાય છે એવું મિત્રો અચાનક પોલીસની ગાડીઓ આવે છે રાજુભાઈ કપાડિયાને ધરપકડ કરવા અને ત્યારબાદ લોકો મિત્રો વાત કીધો ગુસ્સે થયા અને લોકોએ મિત્રો વાત કીધો જે કર્યું છે ને, તમે બધા લોકો હાલત જોવો ભાઈ, હાલત મિત્રો ગાડીઓની હાલત એવી થઈ ગઈ છે, પોલીસની ગાડીઓ ઉપર હુમલો થયો છે, પથ્થરમારો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કીધો બધા લોકો ફરાર થયા છે, પરંતુ એક એકને પકડી પકડીને પોલીસ સાહેબો મિત્રો જેલની અંદર નાખવા પાછળ અત્યારે મિત્રો વાત કીધો પકડી રહ્યા છે, જીપની અંદર બેસાડી રહ્યા છે. પરંતુ મિત્રો ગુજરાતની અંદર બોટાદની અંદર આ ચાલી શું રહ્યું છે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ઈસુદાન ગઢવી મિત્રો આંદોલન કરવા માટે મિત્રો આવતા હોય વચ્ચે અટકાયત થઈ જાય છે. ગુજરાતની અંદર મોટા મોટા નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ મિત્રો વાત કીધો આવતા હોય છે આંદોલનની અંદર જોડાવા માટે અને ત્યાં જ મિત્રો વાત કીધો અટકાયત થઈ જાય છે, પોલીસ પકડી લે છે. હવે મિત્રો જે ગુજરાતની અંદર જે મિત્રો વાત કીધો બોટાદની અંદર જે મિત્રો વાત કીધો ખેડૂત લોકોનું જે આંદોલન હતું ને, આંદોલન રોકવા માટે અત્યારે મિત્રો વાત કીધો હજારોની સંખ્યામાં પોલીસો મેદાનની અંદર આવી ગઈ છે, પોલીસ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે. ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે અત્યારે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો એક બાજુ લોકો નારા લગાડી રહ્યા છે ભાજપની સરકારના કારણે, ભાજપની પોલીસ છે, આવું છે તેવું છે ફલાણું છે, એક સાથે મિત્રો વાત કીધો રોડ રસ્તા અંદર સૂઈ રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો અત્યારે પોલીસને દોડતા કર્યા છે, ગાડીઓ દોડતા થયા છે, પોલીસને અચાનક ગેસ છોડવો પડ્યો કારણ કે એક સાથે લોકો બધા અટેક કરવા આવી ગયા. પીસીઓને મિત્રો વાત તોડી નાખવામાં આવી છે, પોલીસ સાહેબો ઉપર હુમલાઓ થાય છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગુજરાતની અંદર આજે જે થયું છે ને, જે આ મિત્રો વાત કીધું ગામના લોકો ખુલ્લેઆમ ગુસ્સે થયા, ગામના લોકોના ઘરની અંદર પોલીસ ઘૂસીને એક એકને પકડી પકડીને મિત્રો બહાર કાઢવામાં આવ્યા. પરંતુ જે બોટાદની અંદર થઈ રહ્યું છે હાલ મિત્રો બોટાદ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતા રહું.